આપણે રાજકોટ એટલે સૌરાષ્ટ્રનું સેન્ટર છે અને આ સૌરાષ્ટ્રનું સેન્ટર એવું છે કે રાજકોટથી વિશાળ સંખ્યામાં લોકો જૂનાગઢની શિવરાત્રીનું ખૂબ મહત્ત્વ છે એટલે શિવરાત્રી ઉપરાંત આ વખતે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સોમનાથ મહોત્સવનું વિશેષ આયોજન કરેલું છે કે ત્યાં સંગમમાં સ્નાનનું પણ એટલું આપણે જે મહા પ્રયાગરાજમાં કુંભ મેળાનું સ્નાનનું છે મહત્વ છે એ પ્રમાણે પ્રથમ જ્યોતિર્લિંગ આપણું સોમનાથનું હોય તો તેના મહાત્મ્યને ધ્યાનમાં રાખી અને આ વખતે આપણા રાજકોટ વિભાગ દ્વારા વિશેષ પચાસ બસનું આયોજન કરેલું છે કે જેથી કરીને યાત્રિકો સોમનાથ મંદિર સોમનાથ મહોત્સવમાં આ ઉપરાંત ભવનાથમાં પણ આપણે જોતા હોઈશું કે વર્ષો વર્ષ ખૂબ વિશાળ સંખ્યામાં પબ્લિક ત્યાં શિવરાત્રીમાં જતી હોય છે અને એનું મહાત્મ્ય આપણા સૌરાષ્ટ્રમાં ખાસ વધારે વિશેષ છે જેથી કરીને જે યાત્રીઓ યાત્રીઓને ખૂબ સુવિધા મળી રહે એના માટેની પચાસ બસનું આયોજન કરેલું છે ગયા વર્ષે આપણે આમ જોઈએ તો અઢાર લાખ જેવી માતબર આવક થઈ હતી આ વખતે વિશેષ સોમનાથ મહોત્સવનું આયોજન થયેલું છે એટલે આપણા અંદાજ મુજબ દૈનિક આવક ઉપરાંત પચીસ લાખ જેવી આવક થવાની સંભાવના છે બસની ટાઈમિંગ જોઈએ તો આપણે ચોવીસ કલાક રાઉન્ડ ધ ક્લોક આપણે એનું વિશેષ આયોજન કરેલું છે બસ પોર્ટ ખાતેથી આપને બસ મળી રહેશે ખાસ કરીને રાજકોટ ગોંડલ જસદણ અને અન્ય ડેપોમાંથી અને આ ઉપરાંત કોઈ પણ જગ્યાએ પચાસ કે પચાસ કરતાં વધારે ગ્રુપમાં મુસાફરો હશે અને એમને જવું હશે તો આપણે એમને સ્પેશિયલ બસ ફાળવી આપશું